નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. દોસ્તો, આજે સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારનો દિવસ છે. આજથી બે દિવસ પહેલા કચ્છના એસપીએ હર્ષ સંઘવીના કહેવાથી ભાજપનો હાથો બનીને મારા ઉપર બેબુનિયાદ, વાહિયાત, જુઠ્ઠા આરોપો કરેલ છે અને એમણે મારી રાજકીય બદનક્ષી થાય, મારા જાહેર જીવનની ક્ષતિ થાય એવા પ્રકારના નિવેદનો રાજકીય હાથો બનીને કર્યા છે અને એમણે કીધું છે કે જરૂર પડશે તો ગોપાલ ઇટાલિયાને તપાસમાં બોલાવવામાં આવશે. મને આજ દિવસ સુધી કચ્છ પોલીસ દ્વારા તપાસમાં બોલાવવામાં આવેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી કોઈ ફોન આવેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી કોઈ નોટિસ મળેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી ઓફિશિયલી કોઈ જાણ કરવામાં આવેલ નથી. આમ છતાંય હું નિર્દોષ છું એટલા માટે, હું પ્રમાણિક છું એટલા માટે, હું સત્યની તરફ છું એટલા માટે સામે ચાલીને જાતે વગર